નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી YouTube channel A one Bhakti સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને બતાવીશું ઘરમાં સાવરણીનો ઉપયોગ કેવી રીતે કરવો જે તમને બનાવશે ધનવાન. ઘરમાં તૂટેલી સાવરણી તમને ધનવાન બનાવશે. મિત્રો, તૂટેલી સાવરણીનું શું કરવું? કૃપા કરીને તૂટેલી સાવરણી ફેંકતા પહેલા આ વિડિયો જરૂર જોવો. મિત્રો, સાવરણી ત્રણ પ્રકારની હોય છે. કદાચ આ વાત બહુ ઓછા લોકો જાણતા હશે અને આવી સાવરણી દેવી લક્ષ્મીને ઘરમાં આવવાથી રોકે છે. અમે તમને જણાવીશું કે ઘરમાં કઈ સાવરણી રાખવી શુભ છે અને કઈ સાવરણી ખૂબ જ અશુભ છે. પ્લાસ્ટિકની સાવરણી, સિક્કો સાવરણી, ફૂલની સાવરણી આપણા ઘરમાં રાખવાથી શું અસર થાય છે? સાવરણીનો ઉપયોગ ઘરની નોકરાણી કે પુત્રવધૂએ કરવો જોઈએ. આ તમામ બાબતો અમે તમને આ વિડીયોમાં જણાવીશું. ઘરમાં ઉપયોગમાં લેવાતી સાવરણી આપણા આર્થિક દૃષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે સાવરણીને દેવી લક્ષ્મીનું વાસ્તવિક સ્વરૂપ માનવામાં આવે છે અને જ્યારે સાવરણી વ્યક્તિને કરોડપતિ બનાવે છે, તે જ સમયે કેટલીક ભૂલોને કારણે તે વ્યક્તિને ગરીબ પણ બનાવે છે. આપણા શાસ્ત્રોમાં સાવરણીના ઉપયોગ સાથે શુભ શુકન અને અશુભ શુકન સંબંધિત છે. આવા ઘણા કાર્યો છે જે આપણે સાવરણીથી બિલકુલ ન કરવા જોઈએ. સાવરણી ખૂબ જ કાળજીથી રાખવી પડે છે. તેનો ઉપયોગ કરવાથી આપણને ઘણું મહત્વ મળે છે. આ તે લોકો માટે છે જેઓ ખરેખર માને છે કે આપણા શાસ્ત્રો આપણને વિશ્વાસની બાબતો કહે છે. તમારે તમારી સાવરણી કઈ દિશામાં રાખવી જોઈએ અને કઈ રીતે સાવરણી રાખવી જોઈએ? આપણા શાસ્ત્રોમાં સાવરણીનો સંબંધ દેવી લક્ષ્મી સાથે છે અને તૂટેલી સાવરણી અથવા ખોટી રીતે રાખવામાં આવેલી સાવરણી દેવી લક્ષ્મીની બહેન અલક્ષ્મી સાથે જોડાયેલી છે. મિત્રો, સાવરણીના ખોટા ઉપયોગથી આપણા જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી થવા લાગે છે અને આપણા જીવનમાં ગરીબી આવે છે. તેથી જ અમે તમને જણાવીશું કે તમારે સાવરણીનો યોગ્ય ઉપયોગ કરવો પડશે અને સાવરણીનો યોગ્ય ઉપયોગ કરવાથી તમારા જીવનમાં સફળતાના દ્વાર ખુલશે. પરંતુ મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર અને તમારા સમગ્ર પરિવાર પર બની રહે, તો આ વિડિયોને લાઇક કરો અને તમારી પોતાની ચેનલ ભક્તિ સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં.
જો તમે તમારા જીવનમાં સતત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોવ, સમસ્યાઓનો અંત આવતો નથી અને જ્યારે પણ એક સમસ્યાનો અંત આવતો નથી અથવા બીજી શરૂ થાય છે, તો તે ખરેખર ચિંતાનો વિષય બની શકે છે. જો તમારા ઘરમાં આવક ઓછી છે અને ખર્ચ વધુ છે અથવા પૈસાની વારંવાર ખોટ થઈ રહી છે, તો તે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો દબદબો હોવાનો સંકેત હોઈ શકે છે, જેના કારણે જીવનમાં સફળતાના રસ્તાઓ પણ બંધ થઈ શકે છે. આવી સ્થિતિમાં આપણે કેટલીક વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ જે આપણા જીવન અને ઘર પર ઊંડી અસર કરી શકે છે. તેમાંથી એક છે સાવરણી, જે દેખાવમાં સામાન્ય વસ્તુ છે, પરંતુ તેનો યોગ્ય અથવા ખોટો ઉપયોગ તમારા ઘરની ઉર્જા પર મોટી અસર કરી શકે છે. જો તમે સાવરણીનો ઉપયોગ ખોટા સમયે અથવા ખોટી રીતે કરો છો, તો તે તમારા ઘરમાં નકારાત્મકતા ફેલાવી શકે છે અને ગરીબી અને નિરાધારતાને આમંત્રણ આપી શકે છે. પરંતુ જો તમે તેનો યોગ્ય સમયે અને યોગ્ય રીતે ઉપયોગ કરો છો, તો તે તમારા જીવનમાં સકારાત્મકતા લાવી તમને સમૃદ્ધ પણ બનાવી શકે છે. તેથી હંમેશા સાવરણીનો ઉપયોગ સમજદારીપૂર્વક કરો. તેનો ઉપયોગ એવા સમયે કરો જ્યારે ઘરમાં શાંતિ હોય અને રાત્રે તેનો ઉપયોગ ક્યારેય ન કરો. તે ધ્યાનમાં રાખો કે સાવરણી ફક્ત ઘરની સફાઈનું સાધન નથી, પરંતુ તે તમારા ઘરની ઉર્જાને યોગ્ય રીતે અને યોગ્ય સમયે નિયંત્રિત કરી શકે છે. તમે તમારા જીવનમાં સુખ અને સંપત્તિનું આગમન સુનિશ્ચિત કરી શકો છો. આજના સમયમાં જ્યારે લોકો આધુનિક જીવનશૈલી જીવી રહ્યા છે અને તેમની નોકરીને કારણે હંમેશા સમયની અછત રહે છે, ત્યારે તેઓ ઘણીવાર તેમના ઘરમાં શું ચાલી રહ્યું છે તેના પર ધ્યાન આપતા નથી. જો કે સાવરણી દરેક ઘરનો આવશ્યક ભાગ છે. જ્યારથી આ દુનિયાનું સર્જન થયું છે ત્યારથી એવું કોઈ ઘર નહીં હોય જ્યાં સાવરણીનો ઉપયોગ ન થતો હોય, પરંતુ આજે પણ ઘણા લોકો સાવરણીને યોગ્ય રીતે કેવી રીતે રાખવી અને ક્યારે અને કેવી રીતે તેનો ઉપયોગ કરવો તે જાણતા નથી. ઘણીવાર લોકો સાવરણીનો ખોટી રીતે ઉપયોગ કરે છે, જેના કારણે તેમને બિનજરૂરી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો તમે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા ઈચ્છો છો તો સાવરણી સાથે જોડાયેલા કેટલાક નિયમોનું ચોક્કસ પાલન કરો. જો તમારી પાસે વહેલી સવારે ઝાડુ મારવાનો સમય હોય તો તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તેમ કરવું શક્ય ન હોય તો તમારે સાંજે ઘર સાફ કરવું જોઈએ. ઘરમાં ગંદકી જમા ન થવા દો, કારણ કે તે નકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે.
એક બીજી વાતનું પણ ધ્યાન રાખો કે જો તમે દિવસભર કચરો એકઠો કર્યો હોય તો સાંજ પછી તેને ઘરની બહાર ન ફેંકવો, તે અશુભ માનવામાં આવે છે. આ સિવાય સાવરણી ખરીદવા અને બદલવાના કેટલાક ખાસ નિયમો છે. શુક્રવાર કે શનિવાર જેવા શુભ દિવસોમાં સાવરણી ખરીદવી તમારા ઘરમાં સકારાત્મકતા જાળવી રાખે છે. સાવરણી ખરાબ થઈ જાય પછી તેને યોગ્ય દિવસે ઘરની બહાર લઈ જવી જોઈએ, જેથી કરીને તમારા ઘરની ઊર્જા પર તેની નકારાત્મક અસર ન પડે. નવી સાવરણીનો ઉપયોગ શરૂ કરવા માટે કોઈ શુભ દિવસ પસંદ કરો, જેમ કે અમાવસ્યા, પૂર્ણિમા અથવા તહેવારના દિવસે. સાવરણીનો યોગ્ય રીતે ઉપયોગ કરવાથી તમારા ઘરમાં સ્વચ્છતા જળવાઈ રહે છે, પરંતુ તે સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનું કારણ બને છે. તમારે આ શનિવારે કરવું પડશે. જ્યારે પણ તમે તેને ખરીદવા માંગતા હોવ તો તેમાં કોઈ સમસ્યા નથી, પરંતુ જો તમારે તેને ખરીદવી હોય તો તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે. જ્યારે પણ તમે સાવરણી ખરીદો છો ત્યારે અઠવાડિયામાં સાત દિવસ હોય છે: સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુ, શુક્રવાર અને શનિવાર. સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર સૌમ્ય સમય માનવામાં આવે છે. આ દિવસોમાં તમારે ભૂલથી પણ સાવરણી ન ખરીદવી જોઈએ. તમને રવિવાર, મંગળવાર અને શનિવારે આ ક્રૂર પ્રહારો થાય છે. આ દિવસોમાં સાવરણી ખરીદવી આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે દિવાળી કે અન્ય તહેવાર પર સાવરણી ખરીદીને તમારા ઘરે લાવશો તો તે તમારા માટે એટલું શુભ અને ભાગ્યશાળી હશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તમારે હંમેશા કડેવાર સાવરણી ખરીદવી જોઈએ, નહીં તો તમારા ઘરમાં ધનની હાનિ શરૂ થાય છે અને જો શક્ય હોય તો તમારા ઘરમાં નવી સાવરણીનો ઉપયોગ શનિવારે કરવાનો પ્રયાસ કરો. હવે અમે તમને જણાવીશું કે આપણે કયા ખૂણામાં સાવરણી રાખવી જોઈએ, કયા ખૂણા એવા છે જ્યાં ભૂલથી પણ સાવરણી ન રાખવી જોઈએ. ઈશાન કોણ, જેને આપણે પૂજા રૂમ બનાવીએ છીએ, તે આપણો ઉત્તર પૂર્વ ખૂણો છે. તમે જેને આપણે ઉત્તર પૂર્વ ખૂણા કહીએ છીએ ત્યાં ક્યારે સાવરણી ન રાખવી જોઈએ. ત્યાં પૂજા સ્થળ છે અને ખાસ કરીને પૂજા રૂમમાં તમારે સાવરણી બિલકુલ ન રાખવી જોઈએ, અન્યથા જો તમે સાવરણી રાખો છો તો તમારું ધર્મસ્થાન જે પણ હોય ત્યાં ભગવાનના આગમનમાં ઘણી મુશ્કેલીઓ આવવા લાગે છે અને તમારા ઘરમાં દુર્ભાગ્ય આવવા લાગે છે, તમારા ઘરમાં નકારાત્મકતા પ્રવેશવા લાગે છે. તેને ચુસ્ત રીતે બાંધો જેથી કરીને તે તમને ભૂલી જવા પર પણ સાવરણીને ઉત્તર પૂર્વ ખૂણામાં ન રાખે. તેથી સાવરણી રાખવા માટે શ્રેષ્ઠ સ્થાન ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો છે.
જેને આપણે નેતૃત્વ એંગલ પણ કહીએ છીએ. મિત્રો, જો તમે નેતૃત્વના ખૂણામાં સાવરણી રાખો છો તો એવું માનવામાં આવે છે કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થવા લાગે છે. માતા લક્ષ્મી તમારા ઘરે આવવા લાગે છે. એવું માનવામાં આવે છે કે નેતૃત્વ કોણ ઘરના માલિકનું સ્થાન માનવામાં આવે છે, એટલા માટે જો તમે લીડરશીપ એંગલમાં સાવરણી રાખો છો તો તમારા ઘરના માલિકને દિવસરાત બમણી પ્રગતિ થાય છે. હવે વાત કરીએ ઘરમાં કયા સમયે સાવરણી તરવવી જોઈએ. ઘર સાફ કરવા અને સાફ કરવાનો યોગ્ય સમય કયો છે? આપણા વેદ અને પુરાણોમાં ચાર વખતનો ઉલ્લેખ છે. જે વ્યક્તિ રાત્રે ઝાડુ કરે છે તેના ઘરમાં દરિદ્રતા આવે છે. આજના આધુનિક યુગમાં જો તે શક્ય ન હોય તો તમારે આવું કરવાની ફરજ પડી છે, તો તમારે ઘણું વિચારવાની જરૂર છે. ઘરને સાફ રાખો જેથી દેવી લક્ષ્મી આપમેળે જ ઘરમાં નિવાસ કરવા લાગે. તે ઘરમાં દેવી લક્ષ્મીને પોતાનો વાસ બનાવવા માટે તેને એક સ્વચ્છ જગ્યાની જરૂર છે. તેથી જ દેવી લક્ષ્મીના રહેવા માટે ઘરમાં સ્વચ્છ સ્થાનની જરૂર છે. જો તમે રાત્રે ઝાડુ કરો છો તો તમારી એક મોટી મજબૂરી છે જેના કારણે તમારે રાત્રે ઝાડુ કરવું પડે છે, તો તમારે શું કરવાનું છે તે કચરો બહાર ફેંકવાનો નથી. ઝાડુ સાફ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે કે જો તમારા પગ ભૂલથી પણ સાવરણીને સ્પર્શે તો તમારે તેને હાથ વડે સ્પર્શ કરવો જોઈએ અને તમારા પગથી સાવરણીને સ્પર્શ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થઈ જાય છે અને તેની પાછળનું ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણ બંને હોઈ શકે છે. જો ધાર્મિક દૃષ્ટિકોણથી જોવામાં આવે તો સાવરણીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે તમે સાવરણી પર પગ મૂકો છો ત્યારે તે તેનું અપમાન માનવામાં આવે છે. આનાથી તે ગુસ્સે થઈ શકે છે અને તે તમારા ઘરની સુખ સમૃદ્ધિને અસર કરે છે. આ જ કારણ છે કે આપણા વડીલો હંમેશા કહે છે કે સાવરણી પર પગ ન મૂકો. બીજી તરફ જો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો સાવરણી ધૂળ અને ગંદકીને સાફ કરે છે, પરંતુ જ્યારે તમારા પગ સાવરણીને સ્પર્શ કરે છે ત્યારે તેની સાથે રહેલા જંતુઓ તમારા પગ પર ચોંટી જાય છે અને પછી તમારા ઘરમાં ફેલાય છે. આ ફક્ત તમારા સ્વાસ્થ્ય માટે જ હાનિકારક નથી, પરંતુ ઘરની સ્વચ્છતાને પણ અસર કરે છે. તેથી સાવરણીનું સન્માન કરવું અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવો એ માત્ર ધાર્મિક દૃષ્ટિકોણથી જ મહત્વપૂર્ણ નથી, પરંતુ સ્વચ્છતા અને સ્વાસ્થ્ય માટે પણ જરૂરી છે.
સાવરણીને હંમેશા કાળજીપૂર્વક હેન્ડલ કરો અને તેને તમારા પગથી ક્યારે સ્પર્શ ન કરો તેની કાળજી લો. જો તમે સાવરણી પર પગ મૂકો છો તો તમારે તેને તરત જ પગ ધોવા જોઈએ. સાંજના સમયે સૂર્યાસ્ત પહેલા સાવરણીની માટી ક્યારે પણ ઘરની બહાર ન ફેંકવી જોઈએ. શાસ્ત્રોમાં આ માટીને માત્ર માટી માનવામાં આવતી નથી અને જ્યારે તેને ઘરની બહાર ફેંકવામાં આવે છે ત્યારે દેવી લક્ષ્મી હંમેશા માટે આપણા ઘરની બહાર નીકળી જાય છે અને તેની જગ્યાએ તેની બહેન અલક્ષ્મીનો પ્રવેશ થાય છે. મિત્રો, ધ્યાન રાખો કે સાવરણી હંમેશા ઘરમાં છુપાવીને રાખવી જોઈએ. તમે ભૂલથી પણ ક્યારે સાવરણીને ખુલ્લી જગ્યાએ ન રાખો. જો તમે સાવરણીને ખુલ્લી જગ્યાએ રાખો છો તો તે એક મોટું અશુભ માનવામાં આવે છે. તેથી હંમેશા તમારા ઘરમાં એવી જગ્યાએ સાવરણી છુપાવવાની કોશિશ કરો જ્યાં બહારના લોકો તમારી સાવરણીને જોઈ ન શકે. હવે તમે વિચારતા હશો કે આપણે સાવરણી ક્યાં રાખીએ, ક્યાં છુપાવવી જોઈએ, તો તમે તમારી સાવરણી પલંગની નીચે રાખવાનું વિચારી રહ્યા હશો, પરંતુ આવું બિલકુલ ન કરવું જોઈએ. નહીં તો તમારા ઘરમાંથી અનાજ ખૂબ જ ઝડપથી ખતમ થઈ જશે. એટલા માટે તમારે ઘરમાં પલંગની નીચે સાવરણી ન રાખવી જોઈએ. તેની સાથે તમારા ઘરમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ઊભી થશે. જો કોઈ બાળક અચાનક ઘર સાફ કરવાનું શરૂ કરે તો કલ્પના કરો કે તમારા ઘરે મહેમાનો આવવાના છે, તો ઘરનું વાતાવરણ બદલાઈ જાય છે અને આ બધું આપણી સાવરણી અને સ્વચ્છતા સાથે સંબંધિત શુકન અને અશુભ શુકનોનો એક ભાગ છે. એવું કહેવાય છે કે જો સૂર્યોદય પહેલા ઘરને નિયમિતપણે પોહું કરવામાં આવે તો તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. પરંતુ પ્રાચીન કાળથી એવી માન્યતા છે કે ગુરુવારે ઘરને સાફ ન કરવું જોઈએ, કારણ કે આમ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થઈને ઘરની બહાર નીકળી જાય છે. તમે બાકીના દિવસો પોહું કરી શકો છો. જો કે આજના યુગમાં જ્યારે જીવન ખૂબ જ વ્યસ્ત બની ગયું છે, ત્યારે દરેક વ્યક્તિ માટે તે ધ્યાનમાં રાખવું શક્ય નથી કે તે કયો દિવસ છે અને કાલે કયો હશે. પરંતુ જો તમે આ માન્યતાઓમાં વિશ્વાસ કરો છો તો તમે ચોક્કસપણે થોડું ધ્યાન આપી શકો છો. હવે બીજો સરળ ઉપાય જે દરેક માટે શક્ય છે તે છે પોહાના પાણીમાં દરરોજ એક અથવા અડધી ચમચી મીઠું નાખવું જોઈએ. તે ખૂબ સસ્તું છે અને તમે બજારમાંથી દરિયાઈ મીઠું ખરીદી શકો છો અને તેને સાફ કરવા માટે વાપરી શકો છો. તેને એક કન્ટેનરમાં રાખો અને જ્યારે પણ તમે મોપ કરો ત્યારે તેમાં થોડું મીઠું ઉમેરો.
જ્યારે તમે આ પાણીથી આખા ઘરને ફેરવી નાખશો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વાસ કરશે. એવું પણ માનવામાં આવે છે કે મીઠાથી પોહું કરવાથી ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. જો તમને તે દિવસ યાદ નથી તો જ્યારે પણ તમને શનિવાર અથવા રવિવારનો સમય મળે ત્યારે ખુશીથી મીઠું નાખીને મારવું અને લૂહવું, તેનાથી કોઈ દોષ નહીં આવે અને તમારા ઘરનું વાતાવરણ સકારાત્મક રહેશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગશે. તમારા ઘરમાં હંમેશા શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. મિત્રો, ધ્યાનમાં રાખો કે જો તમે કોઈ ગામમાં રહેતા હોવ તો ઘણીવાર એવું બને છે કે જો અમારા બંગલાના દરવાજા ખુલ્લો છોડી દેવામાં આવે છે, ગાય અથવા અન્ય પ્રાણીઓ તમારા ઘરમાં પ્રવેશ કરે છે, તો આવી સ્થિતિમાં તમારે ભૂલથી પણ ક્યારેય ગાય અથવા અન્ય કોઈ પ્રાણીને સાવરણીથી મારવું જોઈએ નહીં. જો તમારા ઘરમાંથી કોઈ પણ વ્યક્તિ કોઈ શુભ કાર્ય માટે નીકળે છે, તો ભૂલથી પણ તે વ્યક્તિના ગયા પછી તમારે ઓછામાં ઓછા અડધો કલાક રાહ જોવી જોઈએ. તેના પછી તમારે તમારા ઘરની ઝાડુ કરવી જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ કોઈના ઘરની બહાર નીકળ્યા પછી ઝાડુ મારવા લાગે છે, તો તે મૃત્યુનું સૂચક માનવામાં આવે છે. સાવરણી ક્યારે ઊભી ન રાખવી જોઈએ? ઘણા લોકો પોતાના ઘરમાં સાવરણી ઊભી રાખે છે. હંમેશા આ વાતનું ધ્યાન રાખો કે તમારે સૂર્યાસ્તના સમયે અથવા સૂર્યાસ્ત થયા પછી જ ઝાડુ ન મારવું જોઈએ. એવું કહેવાય છે કે આમાં ઘણા ટોણા ટોટકાનો પણ ઉપયોગ કરવામાં આવે છે અને આ સમય ઝાડુ મારવા માટે શુભ માનવામાં આવતો નથી. જો તમે તમારા ઘરને ખરાબ નજરથી બચાવવા માંગો છો અને ક્યારે પણ નકારાત્મક ઉર્જાને ઘરમાં પ્રવેશવા દેવાની નથી, તો તમે એક નાનકડો ઉપાય લઈ શકો છો. દરરોજ રાત્રે સૂતા પહેલા ઘરના મુખ્ય દરવાજાની સામે સાવરણી રાખો. એવું માનવામાં આવે છે કે ઉપાયથી ઘરની બધી નકારાત્મક ઉર્જા ધીરે ધીરે ખતમ થઈ જાય છે. પરંતુ ધ્યાન રાખો કે સવાર પડતા જ સાવરણીને અંદર પાછી લાવીને છુપાવી રાખો. દિવસ દરમિયાન સાવરણી બહાર રાખવી શુભ માનવામાં આવતી નથી. આ સાથે જ એક બીજી નાની પણ ખૂબ જ અસરકારક યુક્તિ છે, જે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે કરવામાં આવે છે. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મી હંમેશા તમારા પર પ્રસન્ન રહે, તો એક દિવસ બ્રહ્મ મુહૂર્તમાં સવારે સાડા ચાર વાગ્યે તમારા ઘરની નજીકના કોઈપણ મંદિરમાં જાઓ, ત્યાં ત્રણ નવી સાવરણીનું દાન કરો. સાવરણીનું દાન કરવું એ વર્ષો જૂની પરંપરા છે, જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે પ્રશ્ન એ આવે છે કે આ કયા દિવસે કરવું જોઈએ? આ માટે શુક્રવાર અથવા પૂર્ણિમાનો દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે.
આ દિવસ દેવી લક્ષ્મીની પૂજા કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે વિશેષ શુભ માનવામાં આવે છે. તેથી કોઈ પણ દિવસે કોઈ મોટો તહેવાર હોય કે કોઈ જ્યોતિષીય પ્રસંગ હોય, જેમ કે ગ્રહણ, શુભ યોગ કે તમને સમજ ન પડે તો શુક્રવારે સવારે આ ઝાડુ લઈને કોઈને કહ્યા વગર ગુપ્ત રીતે મંદિરમાં આવો અને ધ્યાનમાં રાખો કે આ કરતી વખતે કોઈ તમને જોઈ ન જાય. શાસ્ત્રોમાં ગુપ્ત દાનનું ખૂબ જ વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. જે દિવસે તમે આ કામ કરશો તેના એક દિવસ પહેલા તમારે બજારમાંથી ત્રણ તદ્દન નવી સાવરણી ખરીદીને તમારા ઘરમાં રાખવાની છે અને જો તમે માતા લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોવ તો તમારે આ કામ બ્રહ્મ મુહૂર્તમાં અવશ્ય કરવું જોઈએ. તમે જોશો કે તમને તેનાથી કેટલો ફાયદો થશે. તો મિત્રો, આ તમામ માહિતી લોકહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થાના આધારે જ્યોતિષ અને ધર્મના ઉપાયો અજમાવો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા મન અને સાચા હૃદયથી જય માતા લક્ષ્મી લખો. દરેકનો આભાર. હરે કૃષ્ણ.